સુરતમાં બક્ષીપંચના બોગસ દાખલાથી સરકારી નોકરી મેળવવા જતા પિતા પુત્રી દબોચાયા, આ રીતે ફૂટ્યો ભાંડો.
સુરતમાં છેતરપિંડીના અને ડુપ્લિકેટ વસ્તુ વ્યક્તિના ઘણા કેસ સામે આવ્યા છે, ત્યારે હવે બોગસ પ્રમાણપત્રનો કિસ્સો સામે આવ્યો છે. કતારગામ જીપીએસસી થયેલી પચીસ વર્ષીય યુવતીએ બક્ષીપંચનું પ્રમાણપત્ર મૂકી સરકારી નોકરીનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટો વેરીફાઈ કરતા પિતાનો બક્ષીપંચનો દાખલો બોગસ હોવાનું સામે આવ્યું હતું. આથી સમાજના કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર ચૌહાણે અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી છે. ફરિયાદના આધારે પોલીસે રેખા શાંતિલાલ ખટીક અને શાંતિલાલ શંકર ખટીક સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. હાલમાં રેખા ખટીક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહી હતી. જો કે શાંતિલાલ ખટીકે બોગસ લિવિંગ સર્ટિફિકેટ ક્યાં બનાવ્યું તે બાબતે પોલીસે રિમાન્ડ મેળવી આગળની તપાસ કરશે. રેખાનો ભાઈ અમદાવાદ પાલિકામાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે. પોલીસે કહ્યું કે યુવતી નામે રેખા ખટીકે તારીખ ત્રીસ પાંચ બે હજાર સોળ એ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ બક્ષીપંચનો દાખલો મેળવવા તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળનો શારદા વિદ્યા મંદિર સિંગણપોરનો લિવિંગ સર્ટી અને પિતાના આધાર તરીકે જૂની તરેડ પ્રાથમિક શાળા મહુવા ભાવનગરનો તારીખ સોળ સાત બે હજાર આઠનો એલસી રજૂ કર્યો હતો. આ બંને પ્રમાણપત્રના આધારે કચેરીએ તારીખ ત્રીસ પાંચ બે હજાર સોળે હિન્દુ ખટીક જાતિ અંગેનું પ્રમાણપત્ર ઇસ્યુ કર્યું હતું. રેખા ખટીકે વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ ગાંધીનગર હેઠળની મદદનીશ ઇજનેર વર્ગ બેની સીધી ભરતી સંદર્ભે ફોર્મ સાથે જાતિના પ્રમાણપત્રની નકલ મૂકી હતી, જેમાં રેખાના બક્ષીપંચના દાખલા અને તેના પિતાની એલસીની ખરાઈ કરાતા આ કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો.